D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વ સંગીત દિવસની શહેરની સંગીત એકેડેમી દ્વારા ડ્રમ સર્કલનું આયોજન કરીને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજકાલની ભાગદોડ ભરેલી જિંદગીમાં દરેક વયની વ્યક્તિઓના જીવનમાં તણાવ રહેતો હોય છે. આ તણાવને દૂર કરવા માટે જીવનમાં સંગીતનું હોવું ખૂબ જ આવશ્યક છે. ત્યારે ગઈકાલે વીસ જૂનના રોજ વિશ્વ સંગીત દિવસ હતો. આ દિવસને વડોદરાના સંગીત પ્રેમી કલાકારોએ અનોખી રીતે ઉજવ્યો હતો. માંજલપુર વિસ્તારમાં આવેલ શિવ સાધના નૃત્ય સંગીત એકેડેમીના ચાલીસ જેટલા રિધમ આર્ટિસ્ટ દ્વારા ડ્રમ સર્કલ યોજીને ઉજવણી કરવામાં આવી હતી. નાની ઉંમરથી લઈને પુખ્ત વયના કલાકારો આ ઇવેન્ટમાં જોડાયા હતા.
હા, હું છું અપૂર્વા પંડ્યા, શિવ સાધના એકેડેમીની ટ્રસ્ટી. ઘણા વર્ષોથી આપણી એકેડેમી છે. હમણાં જ અમે રિસન્ટલી અમે લોકો થાઈલેન્ડ જઈને આવ્યા અમારા સ્ટુડન્ટ સાથે અને અમે લોકો ફાઇવ ટુ સિક્સ પ્રાઇઝીસ અમે લોકો જીતીને આવ્યા રિસન્ટલી. આ મંથના ફર્સ્ટ વીકમાં જ અમે લોકો અયોધ્યા ગયા હતા અને અયોધ્યામાં અમે લોકો નેશનલ ચેમ્પિયનશિપમાં અમે લોકો સેવન ટુ એટ પ્રાઇઝ લઈને આવ્યા છે, જે અમારા માટે બહુ ગર્વની વાત છે. અને વર્લ્ડ મ્યુઝિક ડે છે, તો વર્લ્ડ મ્યુઝિક ડેના દિવસે અમે લોકો એવું વિચાર્યું કે અત્યારે કંઈક નવું અમે કરીએ. દર વખતે હું અને સર અમે એવું વિચારતા હોઈએ કે બાળકો માટે કંઈક નવી વસ્તુ લઈને આવીએ કે જે મ્યુઝિકમય હોય ને એ લોકોને મ્યુઝિકમાં એ લોકોને બિઝી રાખે. અત્યારની ફાસ્ટ લાઈફમાં આપણે જોઈએ જ છે કે બધી જગ્યાએ સ્ટ્રેસ હોય છે જ જીવનમાં, તો સ્ટ્રેસ કેવી રીતે રિલીફ થાય? નાના બાળકોમાં અત્યારે આપણે જોઈએ છે કે લોકો આઈપેડ લઈને કે ફોન લઈને ગેમિંગને બધી વસ્તુ કરતા હોય છે. તો પેરેન્ટ્સને હું એટલો મેસેજ આપવા માંગીશ કે આ મ્યુઝિક ડેના દિવસે કે જેટલા બી બાળકો જે ઇન્ડિવિજ્યુઅલ જીવન જીવે છે એની જગ્યાએ તમે કોઈ બી નજીકમાં કોઈ બી એકેડેમી હોય કે કોઈ બી જગ્યાએ એ લોકોને મ્યુઝિકમાં કોઈ બી વસ્તુ, કે એ લોકોને સિંગિંગ ગમતું હોય કે રિધમ ગમતું હોય કે કોઈ બીમાં એ લોકોને ઇન્ટરેસ્ટ હોય એમાં એ લોકોને રાખો, મ્યુઝિકમાં રાખો, જેથી સ્ટ્રેસ દૂર થાય. અને જેટલા બી મીડિયા મિત્ર અમારા અહીંયા આવ્યા છે એમને હું દિલથી thank you કહેવા માંગીશ કે તમે લોકોએ અમને આટલો સપોર્ટ કર્યો અને અમને અમારા બાળકોને આટલું સરસ પ્લેટફોર્મ તમે લોકો પ્રોવાઈડ કરી રહ્યા છો, તે બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. અને અત્યારે જે અમે લોકો કરી રહ્યા છે એના માટેની ડિટેલ્સ હું મારા સ્ટુડન્ટને કહીશ કે એ તમને આપે વર્લ્ડ મ્યુઝિક ડેના દિવસે.
બધાને મારા નમસ્કાર. અમે શિવ સાધના નૃત્ય સંગીત એકેડમીના સ્ટુડન્ટ છે અને આજે બહુ મોટો દિવસ કહેવાય, વર્લ્ડ મ્યુઝિક ડે. તો હું તમને what is drum circle, તો એના વિશે હું તમને કંઈક કહેવા માંગીશ. ડ્રમ સર્કલ એવી વસ્તુ છે કે તમે બધા એકસાથે ઘણા બધા સોથી વધારે લોકો બેસીને એકસાથે જેમિંગ કરતા હોય છે. એમાં લોકોને એટલું આનંદ આવે, સ્ટ્રેસ રિલીફ થાય, તમને સારું ફીલ થાય, એના માટે આ કરવામાં આવે છે. ડ્રમ સર્કલમાં ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ તમે કેરી કરી શકો છો, જેમ કે કોંગો છે, જેમ્બે છે, તરબુખા છે અને જેવા પરકશન છે, શેકર કહેવાય, ખંજરી કહેવાય, એવું બધું તમે અંદર ઇન્ક્લુડ કરી શકો અને વગાડી શકો છો. ને એમાં તમને એવું કંઈ એવું છે કે નહીં કે મ્યુઝિશિયન જ હોવા જોઈએ. તમે મ્યુઝિશિયન ના હોય તો બી તમે અંદર વગાડી શકો છો અને ફ્રી ફીલ ટુ પ્લે તમે વગાડી શકો છો.
તમામ જેટલા બી શ્રોતાગણ છે એ લોકોને જિજ્ઞાસુ પંડ્યાના નમસ્કાર. આજે વિશ્વ સંગીત દિવસ છે અને વિશ્વ સંગીત દિવસને દિવસે અમે શિવ સાધના નૃત્ય સંગીત એકેડમી ઇન્ટરનેશનલ જે કંઈક નવું વિચારતા હતા કે let's do something different, અને આટલી બધી સ્ટ્રેસ ભરી લાઈફ છે તો છોકરાઓને સ્કૂલ બેગનું ટેન્શન, સ્કૂલ વેનનું ટેન્શન, ટ્યુશન ક્લાસમાં ગયા તો ઇલેક્ટ્રિસિટીનું ટેન્શન, ફાયર સેફ્ટીનું ટેન્શન, મોટા થયા તો કોર્પોરેટ ઓફિસમાં ટેન્શન, તો આ બધા જ ટેન્શનને રિલીફ કરવા માટે એક અમે એવો પ્લાન કર્યો કે છોકરાઓને ભેગા કરીએ, રિધમિસ્ટ છે કે એ સંગીતકાર છે, એ ગીતકાર છે, એ ગાયક છે કે એ કીબોર્ડિસ્ટ છે કે જે પણ એ એક્ટિવિટી સંગીતમાં કરે છે કે એ રુચિ ધરાવે છે, એવા અમારા એકેડમીના તમામ વિદ્યાર્થીઓ, અત્યારે ચાલીસ છોકરાઓ અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે અને એ ફોર્ટી ફોર્ટી સ્ટુડન્ટ્સ એક સાથે જેમ કરી રહ્યા છે. ડ્રમ સર્કલનો એક સુંદર જે કાર્યક્રમ અમે જે અહીંયા રાખ્યો છે એ ડ્રમ સર્કલ કહેવાય છે ને ડ્રમ સર્કલ એમાં રિધમ ઇન્સ્ટ્રુમેન્ટ્સની જોડે જેમિંગ, એક ઇન્સ્ટ્રક્ટર હોય કે જે બીટને લીડ કરે અને બધા એક કોમ્યુનિટી ક્રિએટ કરીને એક સાથે બધા જેમિંગ કરે. આજ એક સાથે ભેગા થઈને અમે વિચાર્યું કે સંગીત આટલા સરસ દિવસને આવી રીતે અમે ઉજવીએ, કારણ કે ઘણા લોકો ગઈને પોતાના મનગમતા ગીત ગાય કે એક વિડીયો મૂકવાથી સંગીત દિવસ પૂર્ણ નથી થતો, પણ એક સાથે તમામ છોકરાઓ બધા ભેગા થાય, તમામ મોટાઓ નાનાઓ બધા જ એજના, એ આ વસ્તુ એક સાથે જોડાયેલી, કારણ કે લય બધી જગ્યાએ છે. સૂરજ ઉગવાની બી એક ગતિ છે, માણસ ચાલે છે એમાંય ગતિ છે, જ્યારે કોઈ શ્વાસ લે છે ને એમાંય ગતિ છે. તો એ બધી ગતિને એક સાથે લઈને અમે ડ્રમ સર્કલ શિવસાધના ટીમના સ્ટુડન્ટ્સ, જેટલા બી એકેડમીમાં છોકરાઓ શીખે છે, કોઈ પણ સબ્જેક્ટ શીખે છે, એ લોકોને એક યુનાઇટેડ કરીને, એક લિમિટેડ સિલેક્શન કરીને છોકરાઓને ડ્રમ સર્કલ એકદમ ઇન્સ્ટ્રુમેન્ટ્સનું જેમિંગ અમે કરી રહ્યા છે.